Surat શહેરના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી રુઝુવલ ચેમ્બર સ્પાની આડમાં ધમધમતા દેહ વેપારના કૂતરખાના પર વરાછા પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો. પોલીસ દ્વારા તેના સંચાલકો અને ગ્રાહકોને પકડી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્પાની મસાજની આડમાં દેહ વેપારનો ધંધો. સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ માતાવાડી જૈન મંદિર પાસે રુજવલ ચેમ્બર્સના બીજા માળે કોલરના ઘરની સામે સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના ધંધો ચાલતો હતો, જે અંગેની માહિતી વરાછા પોલીસને મળી હતી. ત્યારબાદ વરાછા પોલીસે તે મસાજ પાર્લરમાં દરોડા પાડ્યા, જેમાં સામે આવ્યું હતું કે અહીં મસાજ પાર્લરની આડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો. પોલીસે આગળની તપાસ કરતા સામે આવ્યું કે સ્પાના તમામ સંચાલક અને તેના મેનેજર રામચંદ્ર અને સુધાસુ રાજપૂત, કે જે મહિલાઓ પૂરી પાડે છે, આ તમામ લોકો ભેગા મળી spa મસાજની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવતા હતા. દરોડા દરમિયાન પોલીસે ત્યાંથી કુલ ચાર આરોપીની ધરપકડ કરી છે, જે spa મસાજની આડમાં દેહ વેપાર ચલાવી રહ્યા હતા. પોલીસે જ્યારે આ ચેમ્બર્સના બીજા માળે રેડ મારી ત્યારે આરોપી રામચંદ્ર અને મેનેજર એક મકાન ભાડે રાખી અહીં દેહ વેપારનો ધંધો ચલાવી રહ્યા હતા. અહીં આવતા ગ્રાહકોને શરીર સુખ માનવા માટે બધી સવલતો પૂરી પાડતા હતા. જ્યારે અહીં પોલીસે રેડ પાડી ત્યારે તેમણે સ્પાના માલિક અને મેનેજર સાથે ગ્રાહક, કે જેનું નામ ઉત્સવ ભરતભાઈ સોનારી, રહેવાસી મોટા વરાછા સુરત અને કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને યૌન શોષણનો ભોગ બનેલી ત્રણ મહિલાઓ મુક્ત કરી તેમની સામે પર તપાસ હાથ ધરવામાં આવશે. વરાછા પોલીસે નસરીન, રહેવાસી વરાછા, મેનેજર સુધાંશુ પપ્પુસિંહ રાજપૂત વરાછા અને ગ્રાહક ઉત્સવ ભરતભાઈ સોનારી વરાછા રહેવાસીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.